નાનુભાઈ વાનાણી એ ભાજપાના આગેવાન છે, પટેલ સમાજના પણ આગેવાન છે, પૂર્વ મંત્રી છે. એમનું કહેવું છે કે ગુજરાતમાં બિહાર યુપીની રાજકીય જે કલ્ચર છે એ આવવા લાગ્યું છે. અને બીજી બાબત એને એ કીધી કે ભાજપા પોતાના સિદ્ધાંતોને બાજુમાં મૂકીને જે ચૂંટણીઓ લડે છે એમાં સાચું નેતૃત્વ બહાર આવતું નથી અને પક્ષને મોટું નુકસાન કરે છે. નાનુભાઈને મારો સીધો સવાલ છે કે આપ પ્રબુદ્ધ માણસ છો, આપ મેચ્યોર પોલિટિશિયન છો, આપને પીડા પણ વ્યાજબી કીધી કરી, પરંતુ ભાજપાના બે આગેવાનને તમે બાકાત રાખીને ભાજપાને એક શબ્દ પણ કહો એ કોઈ નહીં માને તમારો. કોંગ્રેસ પક્ષ જમીન ઉપર નથી એવો દાવો તમે કરો છો. ઓગણીસો ને નેવુંની અંદર માત્ર બત્રીસ બેઠકો કોંગ્રેસની હતી ને બે હજાર સત્તરની અંદર ચાર બેઠક માટે થઈ સત્તાથી બહાર કોંગ્રેસ રહી. આ કોંગ્રેસની પ્રગતિ હતી. બે હજાર બે થી આપ પણ આ રાજ્યની અંદર સત્તામાં બેઠા હતા, એનો હિસ્સો હતો. આ રાતોરાત ગુજરાતના બિહાર કલ્ચર મૂકો કે યુપી કલ્ચર મૂકો, તમામ જગ્યાએ અત્યારે નરેન્દ્રભાઈની સરકારો ચાલે છે. બે રાજ્યો વચ્ચેનો કોઈ ભેદભાવ આપણે અલગ નથી કરી શકીએ એમ. ત્યાંની ડબલ એન્જિનની સરકારો બધી જગ્યાએ ચાલે છે. એટલે બિહાર, યુપી અને ગુજરાતમાં તમે લાંબો ફેરફાર નહીં કરી શકો, કારણ કે ગુજરાતના શિરમોર બે નેતાઓ છે, સમગ્ર હિન્દુસ્તાનના બે નેતાઓ છે. આપણામાં હિંમત થોડીક કહેવાય. આટલું બોલ્યા છો ને તો ઓર થોડુંક આગળ બોલો. ભારતીય જનતા પાર્ટી નહીં, ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા બે નિર્ણાયક નેતાઓ આને પાછળ જવાબદાર છે. કોંગ્રેસ પક્ષ ગામડે ગામ છે, બીએસએનએલની જેમ ખૂણે ખૂણે તમને કોંગ્રેસનો કાર્યકર્તા મળશે. પણ જે રીતે સત્તા ચલાવી છે, જે રીતે ચૂંટણી કમિશનને બેન બાંધ લીધું છે, જે રીતે તંત્રને પોલીસને જે રીતે બાનમાં લીધું છે, એના કારણે કોંગ્રેસ પક્ષ જમીન ઉપર નહીં પરંતુ કોઈના દિલો દિમાગમાંથી પણ કાઢવાનો પ્રયત્ન ભાજપાએ કર્યો છે. આ એના નેતાઓ માટે એની પાસે જવાબદાર છે. આપે જે વાતને પીડા વ્યક્ત કરી એની સાથે હું સંપૂર્ણ સંમત છું, પરંતુ પક્ષોને આપે વાત કરી તો પક્ષથી પર રહી અને આપે જે વ્યક્તિઓ જવાબદાર છે એના ખુલ્લા નામ બોલીને પણ આપની રાજનીતિને એક પવિત્ર ભાવે ગુજરાતની જનતાની સામે આપનો વિચારો પ્રગટ કરો તો મને લાગે છે ગુજરાતની જનતા વિચારને ઉઠાવી લેશે અને તેડી પણ લેશે.